નમઃ શિવાય, હર હર મહાદેવ. મારું નામ ભારતીબેન છે અને અમે લોકો અરલાવાડીમાં રહીએ છીએ ને આ શ્રાવણ માસ અત્યારે ચાલુ છે, તો અમે લોકો ધીરજભાઈ દરજીના ઘરે આંગણામાં અહીંયા તુલસી, બીલીપત્ર અને પીપળાના ઝાડ નીચે બરફના શિવલિંગ બનાવી અને અમે લોકો બધા બધી બહેનો ભેગી થઈ અને પૂજા અર્ચના કરી છે અને સાંજે ભજન કીર્તન કરી છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ પતિ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને દેવાધિદેવને રીઝવવા માટે કાંઈક અમે થોડુંક અમારું અર્પણ કરીએ એવો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. અને છેલ્લા દસ વર્ષથી ધીરજભાઈ દરજી છે, એમના ઘરે પીપળાનું ઝાડ છે, બીલીપત્રનું ઝાડ છે, તુલસી છે, એના નીચે અમે આ ગઢસીસા ગામની બહેનો બધા પૂજા અર્ચના કરી બરફના શિવલિંગ બનાવી અને પૂજીએ છીએ અને યથાશક્તિ અમે બ્રાહ્મણોને દાન પણ કરીએ છીએ અને જે બની શકે એ ભગવાનનું નામ લઈ શકાય એવો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. અને આનાથી પણ હજી સરસ થાય એવું આવતા વર્ષે અમે આનાથી પણ સવિશેષ કાર્યક્રમ કરશું અને એની અમે તમે બધા એમ કે શુભકામના અમને પાઠવો કે આનાથી પણ બધું સરસ થઈ શકે. ઓમ નમઃ પાર્વતી હતે, હર હર મહાદેવ.
બોલો કલ્યાણેશ્વર મહાદેવ કી જય. અહીંયા અમે દસેક વર્ષથી આ બધા બહેનો શિવની પૂજા કરીએ છીએ. આજ રોજ અમે બાર જ્યોતિર્લિંગની પૂજા કરી છે અને બધા બહેનો આમાં લાભ લે છે અને બધાને સત્સંગમાં મજા પણ આવે છે. અને ગઢસીસા મહિલા મંડળની તમામ બહેનોને અમે કહીએ છીએ કે તમે અહીંયા આવો, પૂજા કરી, બહુ મજા આવે છે આ સત્સંગમાં. ઓમ નમઃ શિવાય.
બોલો કલ્યાણેશ્વર મહાદેવ કી જય. આ ધીરુભાઈના આંગણામાં બધાએ આ ભૂમિને એક વંદન કરીને, પ્રાર્થના કરીને બધાએ અમે બરફની શિવલિંગ બનાવીએ છીએ. ત્યાં બધાને સૌને આનંદ આવે છે. એક દિવ્ય ભૂમિ છે. અહીંયા કને બધાએ પોતાના મનથી, ભાવથી, ભક્તિથી બધા અહીંયા કને બીલીપત્ર ચડાવે છે, ફૂલો ચડાવે છે ને પોતાના મનથી, ભાવથી બધાએ પોતાના શ્લોક, મંત્ર, આરતી, સેવા, પૂજા ભાવથી બધા કરીએ છીએ. બોલો કલ્યાણેશ્વર મહાદેવ કી જય.
આ પૂજા કરીએ છીએ તો બધો શ્રેય દિવ્યાબેનને અને એમના વહુ છે, દીકરાની વહુ કિરણભાઈના વહુ, એમને જાય છે, જ્યોતિબેનને, કારણ કે એ લોકોનો ભાવ એટલો બધો છે કે અમે એના તરફ આકર્ષાઈએ છીએ. એનો ભાવ છે એના હિસાબે અમે આ પવિત્ર શ્રાવણ માસમાં અમે આ શિવલિંગની પૂજા કરીએ છીએ અને દિવસે દિવસે કંઈક ને કંઈક નવું જ કરતા જ જઈએ છીએ. આજે આ કર્યું, આજે આ કર્યું, કાલે આ કરશું, એવો એને પણ ભાવ આવે છે અને અમને પણ ભાવ છે. આ ભાવના કારણે અમારા બધાની સેવા પૂજા અર્ચના અમે એમના થકી અમે કરી રહ્યા છીએ અને ભગવાન એમને સરસ આવું દીર્ઘાયુષ્ય આપે અને કમાણીમાં બરકત આપે એવી અમારા અંતરની બધીને પ્રાર્થના. બોલો ઓમ નમઃ શિવાય.
અમારા આંગણામાં બીલીપત્ર, તુલસી ને પીપળો છે. અમે તો દસ વર્ષ થયા કરીએ છીએ.
ઘણી બહેનો હમણાં તો ઘણી બહેનો આવે છે. અમે કહીએ છીએ બધું બહેનો આવો, બધાને મજા આવે છે ને જોરાવો એમાં બધાને મજા આવે છે. ને અમે દરરોજ બરફના શિવલિંગ બનાવીએ છીએ અને પૂજા કરીએ છીએ, મહિમા ગાઈએ છીએ, માળા બોલીએ છીએ, કલાક કામ કરીએ, ભજન કરીએ છીએ.
બરફના શિવલિંગ બના. આજે બાર જ્યોતિર્લિંગ.
બધી બહેનોને અહીંયા બહુ મજા આવે છે. અમે કહીએ હજી બહેનો વધારે થાય, અમને મજા આવે, અમારો આંગણો પાવન થાય.
આજ આજે બાર જ્યોતિર્લિંગ બનાવ્યા.
આમાં આજે અમે બાર જ્યોતિર્લિંગ બનાવ્યા છે. આજે અમે મય બહુ મહિમા મહિમા ગાશું ને બોલશું ને
મજા આવી ગઈ છે.
આનંદ આનંદ.
આનંદ આનંદ લેશું.
પાઠ કરશું.